સાહેબ, કુથલીમાં કલ્યાણ નથી. કરવો હોય તો મારા હરિનો સંવાદ કરી લેજો, સાંભળવો હોય તો મારા પ્રભુ એની કથાનો સંવાદ સાંભળી લેજો. કારણ કે કુથલી તો મને તમને નરકમાં મોકલશે, પણ મારા ભગવાનની કથા મને તમને એનું ધામ પમાડી દેશે, એનું ધામ પમાડી દેશે. હવે લોક વાર્તા છોડો, ગામના ચોરે બેહી અને ગપ્પા મારવાનું મૂકો, એમ કે દેશી ભાષામાં. કારણ કે માણસને કુથલી બહુ ગમે છે. કુથલી કરવા મળે તો કદાચ દહ કલાક હોય ને તોય માણસને ઓછી પડે, અને કથાની અંદર ત્રણ કલાક બેહવું હોય ને તોય પાંચ વખત જગ્યા બદલે, અને ટાટિયા લાંબા ટૂંકા તો દહ વખત કરશે. અને જ્યારે કોકની કુથલી પંચાયતની વાત સાંભળવાની થતી હોય ત્યાં ઓહો હો જે મજા આવે, જે આમ અંદરથી આનંદનો ઉભરો આવતો હોય. આમ બે બે વાર આમ ઠોહા મારીને પૂછે, હેતી શું થયું તું, હે કેતો જરા, તો ઓલી વાત કરતી હતી એનું શું થયું, યાદ કરાવે. અને અહીંયા અહીંયા બધું ભૂલી જાય. કોથલીના કામનીમાં તૃષ્ણા દામ ચામનીમાં જોરી કરી જામનીમાં ખૂબ બેઠો કોઈને, એ જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એકેય પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને. જાય જાય જીવતર જોને તારું વહ્યું જાય, સાથે જંતુઓ બી જાય જાય, પછી નખ ખાય નેણ ખાય શિરની શિખાઈ ખાય, નખ ખાય નેણ ખાય શિરની શિખાઈ ખાય. સાહેબ, કુથલીમાં કલ્યાણ નથી, કુથલીમાં કલ્યાણ નથી. કરવો હોય તો મારા હરિનો સંવાદ કરી લેજો, સાંભળવો હોય તો મારા પ્રભુ એની કથાનો સંવાદ સાંભળી લેજો. કારણ કે કુથલી તો મને તમને નરકમાં મોકલશે, પણ મારા ભગવાનની કથા મને તમને એનું ધામ પમાડી દેશે, એનું ધામ પમાડી દેશે. કલ્યાણ તો પરમાત્માની કથામાં છે. માટે ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન. સાધુ સંતો એનું સેવન કરો, સત્સંગ કરો, કામ વાસનાનો ત્યાગ કરો, જહી એને મારી નાખો. અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાં સુમુક્ત્વા, તમે જે બીજાની Paraki Panchat કરો છો, તમને જે પરદોષ દર્શનની આદત પડી ગઈ છે, એ પરદોષ દર્શનની આદતને કાઢો, સ્વદોષ દર્શન કરો. મારી અંદર ખામી કેટલી છે, મારી અંદર અવગુણો કેટલા છે, મારી અંદર દોષ કેટલા છે એ જુઓ.